શું તમે ઘરમાં જાતે ચેક કરો છો બ્લડ પ્રેશર? જાણો તપાસવા માટેની સાચી રીત. વર્તમાન સમયમાં બદલાતી લાઇફસ્ટાઇલ, ખાણીપીણી તેમજ સ્ટ્રેસફુલ લાઇફના કારણે વિશ્વભરમાં મોટાભાગના લોકોને હાઈ બ્લડ પ્રેશર હોય છે. આપણું શરીર દરેક રીતે બરોબર છે કે નહીં તે માટે સમયાંતરે બીપી ચેક કરાવવું અત્યંત જરૂરી છે. કારણ કે જો બીપી બરોબર નહીં હોય, એટલે કે હાઈ કે લો થઈ જાય, તો શરીરમાં અન્ય બીમારીઓ પેદા થઈ શકે છે. પરંતુ શું તેને ઘરમાં જાતે માપી શકો કે નહીં? ચાલો આજે ઘરે જાતે બીપી ચેક કરવા વિશે જાણીએ. આપણામાંથી કેટલાક લોકો ઘરમાં જ બીપી ચેક કરતા હોય છે કે તેમનું બીપી વધ્યું કે ઘટ્યું તો નથી ને? બીપીને કંટ્રોલમાં રાખવાની સાથે સારું ખાવા પીવાનું અને આપણી લાઇફસ્ટાઇલને યોગ્ય બનાવવી જરૂરી છે. શરીરમાં હાઈ બ્લડ પ્રેશરના કારણે હાર્ટએટેકનો હુમલો થઈ શકે છે. દરરોજ હોસ્પિટલમાં જઈને બીપી ચેક કરાવવું શક્ય નથી, તેથી આપણે ઘરે બેઠા પણ બીપી ચેક કરી શકીએ છીએ. હાઈ કે લો બીપી માપવા માટે આ નંબર હોવા જોઈએ. બ્લડ પ્રેશરની રેન્જ એકસો વીસ ભાગ્યા એંસી પારાનું મિલીમીટર હોવું જરૂરી. જ્યારે કોઈપણ વ્યક્તિનું બ્લડ પ્રેશર નેવું ભાગ્યા સાઠથી નીચે જતું રહે છે, તો આ અવસ્થાને લો બીપી અથવા હાઇપરટેન્શન કહેવામાં આવે છે. તેમજ જો એકસો ચાળીસ ભાગ્યા નેવું આવે તો હાઈ બ્લડ પ્રેશર કહેવામાં આવે છે. ઘરમાં બીપી માપતી વખતે શું શું ધ્યાન રાખવું? બ્લડ પ્રેશર ચેક કરતી વખતે હાથમાં ધ્રુજારી અને કંપન શરૂ થાય તો બીજા હાથમાં બીપી ચેક કરો. બીપીના ડિવાઇસથી ક્લાઈ બેન્ડની વચ્ચે જ હાથ બાંધો, જેથી કરીને હાથ બરોબર રહે. હાથમાં બાંધતી વખતે ટેબલ પર બરોબર રાખો, જેથી તમને યોગ્ય માપની જાણકારી મળશે. બીપી ચેક કરવાના અડધો કલાક પહેલા ચા કોફી ન પીવો, કારણ કે તેનાથી મેજરમેન્ટ નંબર પર અસર થઈ શકે છે. બીપી ચેક કરતી વખતે ઘરમાં ખુરશી પર સીધા બેસો. એક દિવસમાં ત્રણ વાર બીપી ચેક કરી શકાય. બીપી ચેક કરતા પહેલા કોઈ દવા ન લેશો. જો તમે દવા લીધેલી હોય તો એક કલાક પછી બીપી ચેક કરાવો. એક્સરસાઇઝ અથવા નહાયા પછી તરત બીપી ચેક ન કરો. બીપી ચેક કરાવ્યાના પાંચથી દસ મિનિટ સુધી રિલેક્સ રહો. બીપી ચેક કરવા માટે એક ચોક્કસ સમય નક્કી કરો. બીપી ચેક કરતી વખતે ગુસ્સો કે વાત ન કરવી જોઈએ. બ્લડ પ્રેશર ક્યારે અને કેટલી વાર માપવું? જો તમને હાલમાં જ હાઈ બ્લડ પ્રેશર આવ્યું હોય અથવા તમે નવી દવા શરૂ કરી હોય, તો ડોક્ટર તમને દિવસમાં એક કે બે વાર બ્લડ પ્રેશર માપવાની ભલામણ કરી શકે છે.
જ્યારે તમારું બ્લડ પ્રેશર યોગ્ય આવે છે, તો અઠવાડિયામાં બે વાર તેને માપવું પૂરતું હોઈ શકે છે. બ્લડ પ્રેશર માપવાની પદ્ધતિ અને સમય. અમેરિકન હાર્ટ એસોસિએશનના કહેવા પ્રમાણે દરરોજ એક જ સમયે બ્લડ પ્રેશર માપો, જેમ કે સવારે નાસ્તા પહેલા અને રાત્રે સૂતા પહેલા. આ વધુ સચોટ અને સુસંગત બનાવે છે. તો મિત્રો, કેવી લાગી આજની માહિતી? કમેન્ટમાં જણાવજો અને આવી જ ગુજરાતીમાં જાણકારી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી આવજો.